મેઘાણીનગરમાં એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે ક્રેશ થઈ વન સેવન વન, એ ફ્લાઇટની અંદર બસો બેતાળીસ મુસાફરો અને એની સાથે એ ફ્લાઇટ જે એ ફ્લાઇટ ક્રેશ જે જગ્યા પર થઈ છે એ જગ્યા પર ભણતા તબીબો, આ તમામ લોકોના સ્વપ્ન છે એ આજે ધુમાડાની જેમ બળીને રાખ થયા છે, આગમાં ખાખ થયા છે, બળીને ભડથું થયા છે. એ ફ્લાઇટની અંદર અરવલ્લીના પણ અમુક લોકો હતા, સુરતના પણ અમુક લોકો હતા, એની સાથે બોટાદના ગઢડાના અડતાળા ગામના પણ અમુક લોકો હતા. એ ફ્લાઇટમાં અડતાળા ગામના અને લંડનમાં રહેતા સત્યાવીસ વર્ષીય હાર્દિક દેવરાજભાઈ અવૈયા પણ હતા, જે પોતે લંડનમાં રહેતા હતા અને એમનું હમણાં જ વેવિશાળ થયું હતું અને એ એમની પત્ની સાથે એ લંડન જઈ રહ્યા હતા. પત્ની વિભૂતિબેન સાથે લંડન જવા માટે નીકળ્યા હતા. હાર્દિકભાઈ અવૈયા જે લંડનમાં રહેતા હતા, એક મહિના પહેલાં જ એમનું વેવિશાળ થયું અને અડતાળાથી એ થોડા દિવસ પહેલાં જ સુરત રહેવા એમના ભાઈના ઘરે ગયા હતા અને બંને ત્યાંથી આજે લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં નીકળ્યા હતા. આ દુર્ઘટનાના સમાચાર મળતા જ હાર્દિકભાઈના પિતા દેવરાજભાઈ એમને ફોન કર્યો, પણ સામેથી કોઈ જ પ્રત્યુત્તર મળ્યો નથી. હજી એ પરિજનો એ પોતાના સ્વજનને, એ પરિજનોની આંખો પોતાના સ્વજનને શોધી રહી છે અને પ્લેનમાં બેસી ગયા પછી વાત થઈ હતી, પણ ત્યાર પછી કોઈ જ પ્રત્યુત્તર એમનો મળ્યો નથી, નથી ફોન લાગ્યો, નથી વાત થઈ કે કશા જ સમાચાર એમના પરિજનો સુધી નથી પહોંચ્યા અને એવામાં આ દુર્ઘટના સર્જાઈ છે. એ પરિવારજનોની સ્થિતિ શું છે એ જોઈએ.
શું નામ કાકા તમારું?
દેવરાજભાઈ.
કયું ગામ?
અડતાળા.
કાકા, પ્લેન દુર્ઘટના અમદાવાદમાં બની છે, એમાં કંઈક ના કંઈક તમારા જે દીકરો,
હા, મારો દીકરો મારો દીકરો છે, દીકરોને વહુ બે.
શું નામ શું નામ છે અને એમના મિસિસનું નામ?
હાર્દિક. વિભૂતિ.
એ અહીંયા અડતાળા આવેલા એવી કંઈક વાત હતી, શું કામ?
અડતાળા આવ્યા હતા. માતાજીનો તાવો હતો એટલે આમ તો આવ્યા હતા, એટલે આવ્યા અહીંયા અહીંયા પાંચ તારીખે અહીંયા હતા અને આજનો પ્લેન હતો.
હમણાં જ એમનું કંઈક વેવિશાળ થયેલું એવું પણ કેટલા સમય?
હા, અષાઢી બીજ, અષાઢ મહિના.
હે,
અરે આપણે નહીં નહીં
જેઠ બીજ.
એટલે દસ બાર દિવસ પહેલાં.
ચોથ ને ચોથ દિવસ, ચોથ ગણેશ ચોથ.
હા, વેવિશાળ થયેલું, બરોબર.
હા, બે વિશાળ થયો.
અને બંને પતિ પત્ની ત્યાં જતા હતા
હા, ત્યાં જ હતા, ત્યાં હતા અને જતા હતા.
બરોબર. અને આ સમાચાર આવ્યા.
સમાચાર પોણા એ મેં ફોન કર્યો એક બાર પિસ્તાળીસ, કીધું પહોંચી ગયા તારે ગયા, અમે પ્લેનમાં બેસી ગયા, પછી કોઈ વાત નથી.
હા, પછી આ તમારા મોટા દીકરા જે સુરત છે,
એ અમદાવાદ જાય છે અત્યારે, પોગી પોગવામાં છે, પણ હજી ત્યાં રસ્તા બસ્તા બંધ છે એમ કહે છે, એટલે હજી જાય મળે ત્યારે બધું થાય ને.
શું આમ તમારી આમ માંગ અત્યારે શું સરકાર પાસે કે ભાઈ તાત્કાલિક આ?
આપણને જેટલું તાત્કાલિક થાય અને જે વિધિ થતી કરી આપે તો વધારે સહાય ને સહાય ભાઈ તો, પણ એનું જે થતું હોય તો તાત્કાલિક કરવું જ પડે એમ.
મારું નામ જીતેન્દ્રભાઈ તુવર, ગામ અડતાળા.
જીતેનભાઈ, જે આજે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું છે, દુર્ઘટના ઘટી છે, કંઈક ને કંઈક જાણવા મળ્યું છે અડતાળા ગામના પણ જે યુવાન છે તે એમાં કોણ હતું અને ક્યારે એ ગયા હતા?
એ જે દુર્ઘટના ઘટી છે એ દુઃખદ છે અને એના સમાચાર અમને મળ્યા. અમારા ગામના પટેલ સમાજના દીકરા છે અને તેમના પત્ની હાર્દિકભાઈ અવૈયા અને તેમના પત્ની હમણાં થોડાક દિવસ પહેલાં જ તેને એમનું વ્યવસાય હોય અને લંડનથી અહીંયા આવ્યા હતા. ત્યારબાદ આજે એ અમદાવાદથી લંડન જવા માટે નીકળ્યા હતા અને આ દુર્ઘટના ઘટી છે.
અને દુર્ઘટના શું એમાં આમ હાલ પરિવાર દ્વારા અને તપાસ
પરિવારને બધાને અમે બેઠા જોયું, જાણ્યું, પણ હજી કાંઈ સમાચાર નથી કે ભાઈ કઈ રીતે છે, કેમ છે.
એટલે યાદીમાં
હા, યાદીમાં નામ છે એટલે અમારી વાતચીત ચાલુ છે કે ભાઈ કાંઈ જાણવા મળે તો એમના ભાઈને એ બધા ત્યાં પહોંચવામાં જ હશે, અહીંથી નીકળી ગયા છે.
જીતુભાઈ, કેટલી ઉંમર હશે ભાઈની?
હાર્દિકભાઈની ઉંમર સત્યાવીસ વર્ષ આજુબાજુ ખરી અને એમના પત્ની છે.
એટલે એ કંઈક કંકુ પગલાં પાડવામાં
હા, એમનો વ્યવસાય થયો હતો એટલે ગામડામાં શું છે કે એવો રિવાજ હોય કે ભાઈ વ્યવસાય થયા પછી ઘરે પહેલી વાર આવતા હોય એટલે કંકુ પગલાંને એવું હોય, એના માટે એ આવ્યા હતા, પણ
ઘટના થઈ.
ઘટના ઘટી ગઈ.